એને પોતે કીધેલું છે કે અમારા એક આ એક છોકરાએ મર્ડર નથી કર્યું, ત્રણ લોકોએ ભેગા મળીને આ મર્ડર કર્યું છે. મારા છોકરાનું પહેલાં આ છે. એમાંથી એક અરજદાર મને જાણવા મળ્યું છે, એરિયા અમારા અરજદારે જે મને જાણ કરી કે સાહેબ, આમાં એક તો જે છોકરો છે એ છોકરો, હું નામ નથી કહેવા માંગતો, પણ જે આ કેસમાં ઇન્વોલ્વમેન્ટ છે એ કદાચ ત્યાં એમડીનો ધંધો કરે છે વટવાની હદમાં ચાર માળિયા. જે એવું છે કે જે વટવા મર્ડર કેસ થયું, પંદર દિવસમાં મર્ડર બે છે વટવાની હદમાં. ત્રીસ તારીખે પોલીસે ને કોઈએ બાતમી આપી કે ભાઈ આવું આવું કંઈક આ લોકોએ મર્ડર કર્યું છે અને ડેડ બોડી અહીંયા છે, તો
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે બે દિવસ અગાઉ જે વટવામાંથી ચાર માળિયામાં જે ઇન્સાનિયત નગર જે ચાર માળિયા છે ત્યાં એક વ્યક્તિની ડેડ બોડી મળી હતી અને એની ગુમસુદાની અરજી દોઢ મહિના અગાઉ આપ વટવા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી હતી. તો એ પોલીસે શું કાર્યવાહી કરી હતી, આજે આપણે વાતચીત કરીશું નૌમાનભાઈ જે ઘાંચી એડવોકેટ છે તેમની સાથે. શું એ નૌમાનભાઈ, આપણે જે દોઢ એક મહિનાની આસપાસમાં એક અરજી કરી કરવામાં આવી હતી વટવા પોલીસ સ્ટેશનની અંદર ગુમસુદા વ્યક્તિની, એની બે દિવસ પહેલાં હવે ડેડ બોડી બરામદ થઈ, તો પોલીસની કેવી કાર્યવાહી એની કામગીરી હતી?
હમ હમ હવે એમાં એવું થયું કે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે મરણ જનાર છે અસલમ ઉર્ફે ગેંડો, એને એ કંઈક ગયો તો ફિરોઝ પાસે, ફિરોઝે એને કંઈ ત્રીસ હજાર રૂપિયા લેવા માટે ત્યાં બોલાયા હતા એના જગ્યાએ. ત્યારબાદ એ ત્યાં ગયો, ત્યારબાદ પછી એને ખબર, એમના ઘરવાળાને ખબર પડી કે ફિરોઝ આપણા અસલમ ત્યાંથી ગાયબ થઈ ગયો છે. એટલે એ લોકોએ પછી વટવા પોલીસ સ્ટેશનમાં જઈને એમને અરજી આપી. તો પોલીસે ચોવીસ કલાક પછી એમની જાણવા જોગ લીધી છવ્વીસ ત્રણે. જાણવા જોગ અનુસંધાને એમને ઘણી બધી એમના ઘરવાળાએ રજૂઆત કરી કે સાહેબ, મારો છોકરો, મારો હસબન્ડ ગાયબ છે ને તમે શું તપાસ કરી રહ્યા છો? એ અનુસંધાને પોલીસે ઘણી બધી એમને ઊંધા સીધા જવાબો આપ્યા, બરાબર તપાસની અંદર એમને સાથ સહકાર નથી આપ્યું. ઘણીવાર એમને ન્યાયની માંગ કરી કે સાહેબ, મારો છોકરો આજે દસ દિવસ થઈ ગયો, પંદર દિવસ થયા. પછી આ લોકો મારી પાસે આવ્યા તો મેં એમને એક સજેશન કર્યું કે ભાઈ, આપ હાઈકોર્ટમાં હેબિયસ આપણે દાખલ કરીએ છીએ, જે પણ પોલીસે ઇન્વેસ્ટિગેશન કર્યું છે એ હાઈકોર્ટ એમને ખુલાસો લેશે. એ અનુસંધાને અમે ચો ઓગણીસ તારીખે હાઈકોર્ટની અંદર એક હેબિયસ દાખલ કરી હતી આ છોકરા ઉપર, અસલમ ઉર્ફે ગેંડાની. ત્યારબાદ હાઈકોર્ટે ઇમરજન્સીની અંદર મારી આ મેટર સાંભળી. એમાં આઈઓને સેકન્ડ મુદ્દતે બોલાયા, પીઆઈને, તપાસ અધિકારીને. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર જે હતા વટવાના એ હાજર થયા હાઈકોર્ટની અંદર. એમને આખી એફિડેવિટ મારા અરજદાર વિરુદ્ધમાં એવું એફિડેવિટ કરી કે મારા અરજદાર જે છે, જે હાલમાં જે મરણ જનાર છે, જેનું મર્ડર થયું છે, એનું એ હેબ્યુચુઅલ છે અને અમે લોકોએ આવા આવા સ્ટેટમેન્ટો લીધા છે. એ સ્ટેટમેન્ટના આધારે આ છોકરો વટવાની હદમાં જ ફરી રહ્યો છે અને એ કંઈ એનું મર્ડર થયું નથી, કોઈએ ગાયબ કર્યું નથી, એવા એલિગેશનો મારા અગેન્સ્ટમાં પોલીસે હાઈકોર્ટની અંદર એફિડેવિટથી રજૂ કર્યા. ત્યારબાદ એમાં થયું એવું કે હાઈકોર્ટે થર્ડ મુદ્દતે મારી જે પિટિશન હતી એ વિડ્રો કરાવી. વિડ્રો કરાયા પછી એ જ ચાર દિવસ પછી વટવા પોલીસ સ્ટેશનની હદમાં વટવા પોલીસે એ આરોપીને પકડીને પૂછપરછ કરી, ત્યારે ખબર પડી કે આ ફિરોઝ કરીને જે અમે ત્રણ લોકો ઉપર હાઈકોર્ટમાં હેબિયસમાં ગયા હતા, એના જ છોકરાએ અને એ જ ફિરોઝે એનું મર્ડર કર્યું છે.
અચ્છા, હાઈકોર્ટમાં ગયા ત્યારબાદ આ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવીને એ આરોપીને ઉપાડવામાં આવ્યા ત્યારે જ હકીકત ખબર પડી.
એમાં થયું એવું કે આ જે ત્રીસ તારીખનો પોલીસે જે ફરિયાદ લીધી છે, ઓગણત્રીસ તારીખે પોલીસે ને કોઈએ બાતમી આપી કે ભાઈ આવું આવું કંઈક આ લોકોએ મર્ડર કર્યું છે અને ડેડ બોડી અહીંયા છે, તો એના છોકરાને તમે પકડી લાવો. એટલે પોલીસે રાતોરાત એના છોકરાને એક મહિના દસ દિવસ પછી એને ડિટેન કરીને પોલીસ સ્ટેશન લાયા, એની ઉપર પૂછપરછ કરવામાં આવી તો એને રાતોરાત કબૂલ કર્યો કે એનો મર્ડર મેં કર્યો છે અને મારા ફાધરે આ વસ્તુ જે હતી, જે મારા ફાધરે આ અસલમ ઉર્ફે ગેંડાને ત્યાં સ્પોટ ઉપર બોલાયા હતા, એ લોકો બધા એકબીજાની મદદગારીમાં હતા. પછી પોલીસે ત્યારે સ્પોટ ઉપર જે પોલીસ પહોંચી એના આરોપીના કહેવાથી, ત્યારે એની લાશ એવી હાલતમાં મળી આવી કે આપે જોઈ ના શકાય. એટલે પોલીસે એક મહિનો અને દસ દિવસ સુધી કંઈક તપાસ કરી નહીં. અને અમારી માંગ હાઈકોર્ટમાં પણ એ જ હતી કે સાહેબ આની પૂરતી તપાસ થાય ને અમે જે જે લોકો ઉપર એલિગેશન કરી રહ્યા છે એની ઉપર એનું સ્ટેટમેન્ટ લેવામાં આવે, એની પૂછપરછ કરવામાં આવે અને સાહેબ એ જ્યાં સુધી ના કબૂલ કરે ત્યાં સુધી એની ઇન્વેસ્ટિગેશન થાય પૂરતી.
જો જે તે સમયે જો આમના ફેમિલી દ્વારા જ્યારે અરજી કરવામાં આવી હતી ગુમસુદાની, એ સમય દરમિયાન પોલીસે તપાસ કરી હોત ને જે શંકા શબ્દ નામ આપવામાં આવ્યા હા એમને બોલાવીને પૂછપરછ કરી હોત તો કદાચ શું આ જીવિત મળત કે પછી કે એની ડેડ બોડી વહેલા મળી જાત, તો આ કેસનો વહેલા નિકાલ આવી જાત ને.
અમે અમે હાઈકોર્ટમાં જ્યારે હેબિયસ દાખલ કરી તો હેબિયસનું અમારું પર્પઝ એ હતું કે આ છોકરો કંઈ કોઈએ સંતાડી રાખ્યો હોય યા એ છોકરા સાથે જે પણ વર્તન એ કોઈએ કર્યું હોય તો તાત્કાલિક એનું તપાસની અંદર કંઈ ખુલાસો થાય. હેબિયસનું મિનિંગ એ છે કે કંઈક પણ પોલીસ શોધીને કંઈક હાઈકોર્ટ સમક્ષ એ આરોપીની કંઈક પણ ડિટેલ્સ, જે મોરડ જનાર છે, જે ગુમસુદા વ્યક્તિ છે, એની કંઈ ડિટેલ એ પોલીસ હાઈકોર્ટ સમક્ષ મૂકે. પણ પોલીસે જે આજ દિન સુધી હાઈકોર્ટને ગેરમાર્ગ દોર્યા અને સરકાર વતી જે પણ એફિડેવિટ રજૂ કરવામાં આવી એ બિલકુલ હાઈકોર્ટને ગેરમાર્ગ દોરવાનું કામ પોલીસ વટવા પોલીસે કરેલું છે.
આની પહેલાં એક અગાઉ આવી રીતના ત્યાં મર્ડર થયું હતું ચાર માળિયાની આસપાસ જ તે, એટલે એના કેટલો સમય થયો હતો ને એટલે એક મહિનાની અંદર આ બે બનાવ બન્યા એવું તો લાગી રહ્યું ને, એટલે ક્યાંય ને ક્યાંય પોલીસની પણ નબળી કામગીરી લાગતી હોય એવું નથી લાગતું તમને?
આની અંદર એવું છે કે જે વટવા મર્ડર કેસ થયું, પંદર દિવસમાં મર્ડર બે છે વટવાની હદમાં, પંદરથી વીસ દિવસમાં.
એટલે પંદર દિવસમાં બે મર્ડર
અને પંદર વીસ દિવસમાં બે મર્ડરો છે. હું ડીસીપી સાહેબને કહેવા માંગુ છું, સીપી સાહેબને કહેવા માંગુ છું અને ડીસીપી સાહેબને કહેવા માંગુ, ડીજીપી સાહેબને કહેવા માંગુ છું આપના મીડિયાના માધ્યમથી કે પોલીસ, વટવા પોલીસના જે ઇન્સ્પેક્ટર, જે પીઆઈ છે, એ આજે ઝાલા સાહેબ કરીને જે પણ છે, એ તપાસની અંદર આજ દિન સુધી ત્યાં ગુંડાગર્દી થઈ રહી છે, લુખાગર્દી થઈ રહી છે અને પોલીસ ખોટી રીતથી આખી આખી જે તપાસ ટ્રાન્સપરન્સીથી થવી જોઈએ એ આજ દિન સુધી કરતી નથી. એક મર્ડર થયું બે વીસ દિવસ પહેલાં, એમાં પણ આરોપી વતી હું હાજર થયો હતો અને ઘણી એફઆઈઆરની અંદર એ જ એફઆઈઆરમાં હું જો જોવા જાઉં, જેમાં નામદાર સેશન કોર્ટે મને જ્યારે એક આરોપીને જામીન આપ્યા તો એટલી ભૂલો અને એટલી ગ્રીવિયન્સ એ પોલીસે કરી છે કે જે કહી ના શકાય. એટલે પીઆઈએ જે પણ તપાસ અને નામદાર હાઈકોર્ટમાં મિસગાઈડ કર્યા છે. એટલે આજે જે આરોપીને રજૂ કરવામાં આવ્યા ઘી કાંટાની અંદર, તો મેં પીઆઈની વિરુદ્ધમાં અરજી આપેલી છે અને મેં નામદાર નીચલી કોર્ટને એક વસ્તુ મેં બતાવી છે રેકોર્ડ ઉપર કે સાહેબ, આ લોકોએ જે હેબિયસ પર્પઝની અંદર આ લોકોએ જે એફિડેવિટ મૂકી છે પીઆઈએ અમારી વિરુદ્ધમાં કે અમે લોકો હેબ્યુચ્યુઅલ છે. હેબ્યુચ્યુઅલનું એ તો વન સાઈડ તપાસ થઈ જાય છે. જ્યારે તમે ઇન્વેસ્ટિગેશન, અમે તમારી પાસેથી કોઈ ખુલાસો માંગીએ છીએ તો તમારે આ હેબ્યુચ્યુઅલ વસ્તુ તમારે સાઈડમાં મૂકી જવ તમારે મૂકી દેવાની હોય અને તપાસ ટ્રાન્સપરન્સીથી કરવાની હોય. પણ વટવા ડિવિઝને જે તપાસ કરી એ આખી વન સાઈડ કરી અને આરોપીઓને આજે બે દિવસથી જ્યારે આ બોડી ડિટેક્શન જે જગ્યાએ થઈ એ જગ્યાએના પચાસ યા સો મીટરની આસપાસ આરોપીઓ ત્યાં રહે છે ને આરોપીઓના ઘરે પોલીસે તાત્કાલિક બંદોબસ્ત ગોઠવી દીધું હતું.
તો બંદોબસ્ત ગોઠવવાનું કારણ શું હોય?
આજે મેં એ જ નામદાર કોર્ટ સમક્ષ મેં કીધું કે સાહેબ, આ લોકોએ અમા અમને બંદોબસ્ત આપવા જોઈએ કે સામેવાળાને આરોપીને બંદોબસ્ત આપવો જોઈએ? તો પોલીસનું ખુલાસો એવું હતો કે સાહેબ, કાયદા કંઈક કોઈ બીજી ત્રીજી કંઈ બનાવ ના બની જાય એટલા માટે આજે જે તે જગ્યાએ બનાવ બને છે મર્ડરોના, તો પોલીસ ફરિયાદીને સપોર્ટ કરવી જોઈતી હતી કે આરોપીને સપોર્ટ કરવી હતી? એ તો આજે ક્વેશ્ચન છે.
એટલે બનાવ બની ગયો એની પછી પોલીસ પ્રોટેક્શન મૂકે છે, તો બનાવ બની જાય પછી જ પોલીસ એક્શન લે છે ને એની પછી જ પોલીસ કાર્યવાહી કરે છે.
યસ, તાત્કાલિક.
તો એની પહેલાં આ ચાર માળિયા પાસે કોઈ પોલીસ બંદોબસ્ત કેમ મૂકવામાં હજુ સુધી નતો?
યસ, આજે જે એલિગેશન હતા એ જગ્યાએ પોલીસ ચોકી પણ આવેલી છે અને પોલીસ જે રીતથી મેટર આ મેટરને લઈને હાઈકોર્ટ સુધી ગઈ એટલે વન સાઈડ ગઈ અને પોલીસ અને આરોપીઓ એ બંને કમ્બાઇન્ડ હતા, બંને એકબીજાની સાથે મદદગારી કરી રહ્યા હતા. મારું એલિગેશન એ જ હતું આજે કોર્ટની અંદર.
એટલે પોલીસ અને આરોપી બંને.
અને યસ, બંને આજે એક આરોપી ભાગી જાય છે અને એક આરોપીને પોલીસ એના આરો એના જે છોકરો છે એને પકડીને લાવે છે. પછી જ્યારે બોડી ડિટેક્શન થાય છે જગ્યા ઉપર, તો પોલીસ તાત્કાલિક જે જે લોકો ઉપર અમે એલિગેશન કરી રહ્યા છે એ એમના ઘરે જઈને પોલીસ બે બે પીસીઆર વાન ઊભી કરી નાખે છે.
હમ હમ એમને અરેસ્ટ કરતી નથી, એમને ગોતતી નથી.
આજે આજે એમને મદદ કરી રહી છે પોલીસ. પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પીઆઈ છે, એટલી બધી તપાસોની અંદર, હું ઘણી બધી તપાસોની અંદર એમણે જે એફઆઈઆરો કરી અને એમાં પણ મેં જામીન નામદાર કોર્ટ સમક્ષ મૂકી. ઝાલા કરીને જે પીઆઈ છે, પોલીસ ઇન્સ્પેક્ટર, એ તદ્દન ખોટી રીતથી આરોપીઓને મદદ કરે છે. અને બીજી વસ્તુ, જે જે લોકો આ કેસની અંદર ઇન્વોલ્વમેન્ટ હતા એમને પૂરેપૂરું સાથ સહકાર આપેલું છે પોલીસે.
જે તે સમયે આ અરજી આપી હતી ગુમસુદાની, જે જે લોકો પર શંકા હતી એ લોકોના નામ આપ્યા હતા, તો પોલીસનો ફરજ તો છે ને કે એ લોકોને બોલાવીને આપણે પૂછપરછ કરીએ.
હમ
અને ગુમસુદાની અરજી આવે છે તો તે ગુમસુદાને ગોતવાનો પણ એનો પ્રયત્ન તો કરવો જોઈએ ને કે ક્યાં છે, એનો મોબાઈલ ટ્રેક કરવો જોઈએ, લોકેશન ટ્રેક કરવું જોઈએ. જો કે જ્યારે અમે એમના ફેમિલીથી બી વાત કરી, જે મૃતકજનક છે એની બેનથી, તો એણે એવું જ બતાવ્યું કે અમે જ્યારે પીઆઈ સાહેબને કીધું હતું કે ફોન લોકેશન તો ટ્રેક કરો કે અમારો ભાઈ ક્યાં છે તો અમને ખબર પડે, તો એ લોકોએ અમને કોઈ પણ જાતનો જવાબ આપ્યો નહોતો. એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો શું લાગે આ જ્યારે સીપી સાહેબ આપણને કહે છે કે એક અરજી ઉપર અત્યારે હાલમાં તમામ અમદાવાદના પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત કોન્સ્ટેબલ સહિત તમામ લોકોને કાર્યવાહી કરવી જોઈએ, તો અહીંયા ક્યાંય ને ક્યાંય પોલીસની લાપરવાહી નજરે પડી રહ્યું એવું લાગી રહ્યું છે.
એના માટે આજે મેં નામદાર કોર્ટ સમક્ષ અરજી વિરુદ્ધ પીઆઈની વિરુદ્ધમાં એના માટે માટે જ મેં આપેલી છે કે પીઆઈએ આજ દિન સુધી જે ઇન્વેસ્ટિગેશન કર્યું અને પીઆઈએ જે પણ આગે આગળ અને પાછળથી જે પણ જે હાઈકોર્ટમાં એફિડેવિટ રજૂ કરી, એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટને આ પીઆઈએ ગેરમાર્ગ દોર્યા છે અને ગુજરાત હાઈકોર્ટની અંદર ગેરમાર્ગ દોર્યા છે અને હાઈકોર્ટમાં જે પિટિશનો, જે પેપર્સો એમને મૂક્યા છે એટલે મારા અગેન્સ્ટમાં મૂક્યા છે.
એટલે હાઈકોર્ટને પણ ગેરમાર્ગે દોર્યા, એટલે હાઈકોર્ટનો પણ આ લોકોએ ઉલ્લંઘન કર્યું એવું કહેવાય ને.
એટલે આજે મેં કોર્ટને, યસ, અને આજે મેં કોર્ટને એ જ મેન્શનિંગ કર્યું કે સાહેબ, આજે મારો છોક મારા અરજદારનો છોકરો એક મહિના દસ દિવસથી ગાયબ હતો, એટલે પોલીસ મારા ઉપર જ એલિગેશન કરતી હતી અને મારા ઉપર ખોટા આક્ષેપ એવા કરતી હતી કે ભાઈ આ જે છોકરો છે આ જે છોકરો છે એ તમારા તમે જ લોકોએ સંતાડી રાખ્યો છે અને લોકોનું કહેવું એવું છે કે તમારો છોકરો અહીંયા જ વટવાની હદમાં ફરે છે, એટલે તમારા છોકરાએ લોકોનું કરી નાખ્યું છે, એ અનુસંધાને તમારા છોકરાએ તમે એને સંત એને હટાવી દીધી છે.
એટલે તમારા પર પણ આક્ષેપ. હમ તો પણ હટાવી દીધા હોય પણ.
આવા એવા એલા એવા એલિગેશનો પોલીસે જ્યારે હાઈકોર્ટમાં મૂક્યા તો મેં હાઈકોર્ટની અંદર ઘણા બધા એવા એવિડન્સ મૂક્યા અને આજે પણ મેં કોર્ટની અંદર જ્યારે એનું મર્ડર થઈ ગયું છોકરાનું, એવી હાલતમાં એની બોડી જે મળી છે, ડિટેક્શન જ્યાં જગ્યાએ થયું છે અને જે લોકોએ જે બેરહેમીથી એની મર્ડર કર્યું છે એ લોકોને પોલીસ શરૂઆતથી જ મદદ કરતી હતી.
અચ્છા, એક બીજી વાત એ પણ છે કે અગાઉ પણ એક આ જ વ્યક્તિના અંગૂઠો આ જ આરોપીએ કાપી નાખ્યો હતો, જે અત્યારે આરોપી છે, બરાબર છે, એ જ વ્યક્તિ આ જ એનું મૃત્યુ થયું છે, એનો અંગૂઠો કાપી નાખ્યો હતો, એને માર મારવામાં આવ્યું હતું, એને કંઈક અહીંયા ટાંકા પણ વિડીયોમાં બતાવ્યું, એ વિડીયો પણ વાયરલ કરવામાં આવી હતી કે મારા જીવને જોખમ છે અને મારી મદદ કરો, છતાંય પોલીસે કોઈ એક્શન લીધી નથી.
આજ દિન સુધી પોલીસ
જો એ સમયે આ જ આરોપીને પકડીને એમની ઉપર કાર્યવાહી કરી હોત તો આજે આ વ્યક્તિ જીવતો હોત ને.
આજે જેનો છોકરો ગયો છે એની મા અને એની વાઈફની એવી સિચ્યુએશન છે, એટલા માટે તો એ લોકો હાઈકોર્ટમાં એબીએસમાં ગયા હતા કે મારો છોકરો મને પરત મળી જાય. પણ જ્યારે એનો છોકરા એ લોકોએ ગુમાવી દીધો ત્યારે આ પોલીસની બેદરકારી, પોલીસનો આરોપી સાથે જે પણ સપોર્ટ હોય, અને આરોપીઓ વટવાની હદમાં આરામથી ફરતા હતા અને એ આરોપીઓના એવા એવા વિડીયો મારા અરજદારે પાડેલા છે અને એમનું નિવેદન અલગથી એવું આવે છે કે તમારા છોકરો તો મારી પાસેથી ત્રીસ હજાર રૂપિયા લઈને જતો રહ્યો, પણ પોલીસે આજ દિન સુધી એમને સ્ટ્રિક્ટલી પૂછપરછ કરી હોય તો શાયદ આ છોકરો બચી ગયો હતો.
તો આમાં એવું લાગે છે કે અપહરણ કરીને આ ડેડ કરવામાં આવી, તો અપહરણનો પણ ગુનો નોંધાશે ખરી?
યસ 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 યસ, આમાં મેં આજે અરજી આપી છે કે જેટલા આરોપીઓ નું ઇન્વોલ્વમેન્ટ છે આ કેસમાં એ આરોપીઓ લેવા, આરોપીને એડ કરે પોલીસ પોતાની તપાસની અંદર જેટલા જેટલા આરોપીનું ઇન્વોલ્વમેન્ટ છે બધાના આરોપી બનાવે. બીજી વસ્તુ, જેટલી પણ ગ્રીવિયન્સ રાખીને આ પોલીસ પીઆઈએ જે પણ આ તપાસની અંદર બેદરકારી બતાવી છે આજ દિન સુધી, એ તપાસ ટ્રાન્સપરન્સીથી થાય. એ અનુસંધાને મેં આજે નામદાર કોર્ટ, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટની અંદર પીઆઈની વિરુદ્ધમાં મેં અરજી આપેલી છે ખુલાસા સાથે, જેની અંદર એક મહિનાથી આ જે મેટર તપાસ કરતા હતા પીઆઈ, એ તપાસ પૂરતી થઈ નથી, ટ્રાન્સફરથી થઈ નથી અને ફક્ત ને ફક્ત આરોપીને કેવી રીતે બચાવ કરીને એને સાઈડમાં મૂકી દેવું, એને બચાવવું અને એને કેસમાં ગમે તે રીતે આરોપી તરીકે ના આવે એ રીતથી પોલીસે પોતાની તપાસને વન સાઈડ કરીને આખી તપાસ ખરાબ રીતથી કરી છે અને ફરિયાદ પણ અમારા કહેવા મુજબ ફરિયાદ લેવામાં નથી આવી. એ પણ મેં આજે કોર્ટ સમક્ષ પીઆઈની વિરુદ્ધમાં ઇન્કવાયરી બેસાડી દીધી છે.
તો પીઆઈ વિરુદ્ધ પણ કોઈ એજન્સીને સોંપવામાં આવશે કે આના આજે મર્ડર કરવામાં આવ્યું છે અને જેની હત્યા થઈ ગઈ છે એ લોકોને પણ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવશે ખરી? અને આના વિરુદ્ધ પણ જો આ ક્રાઇમ બ્રાન્ચને કે કોઈને તપાસ સોંપવામાં આવશે અને પીઆઈ વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી થશે ખરી આના?
આજે જે નામદાર કોર્ટ સમક્ષ એમને જે રિમાન્ડ માંગ્યા પાંચ દિવસના આરોપીના, અને એમાં જે કારણો બતાવવામાં આવ્યા, તો કારણોની અંદર તો એવું હતું કે ઘણા કારણો એવા છે પોલીસે કે પોલીસ બરાબર આ તપાસ નથી કરતી. તો વિથ પ્રોસિક્યુશન જ્યારે હું આ કેસમાં ઊભો થયો તો આની અંદર કોર્ટને ઘણી બધી વસ્તુ મેં એવી બોર્ડ રેકોર્ડ ઉપર બતાવ્યું છે અને પોલીસ આજ દિન સુધી તે તપાસ કરી રહી છે. તપાસની અંદર ઘણી વસ્તુ એવી થાય કે અમે રિમાન્ડ જોઈએ તો રિમાન્ડ ઉપર જ ખબર પડી જાય કે પોલીસ ટ્રાન્સપરન્સી તપાસ કરી રહી છે. પણ અત્યારે પણ પોલીસ જે રીતથી રિમાન્ડ લઈને આવી, તપાસની બે ચોવીસ કલાક જે એમને આરોપીને કસ્ટડીમાં રાખીને જે પણ પૂછપરછ કરી અને મારા અરજદારને જે જે જગ્યા બોલાવવામાં આવ્યા, મારા અરજદાર ત્યાં જઈને હાજર થયા, એમણે રજૂઆતો કરી, પણ મારા અરજદારને તો ધમકાવીને પોલીસે રિટર્ન પાછી પોલીસ સ્ટેશનથી ઘરે મોકલી દીધા, એવા એલિગેશનો છે.
એટલે ફરિયાદીને ફરિયાદીને એટલે ધમકાવવામાં આવ્યો હતો એવું?
યસ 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 યસ.
એટલે પીઆઈ દ્વારા ફરિયાદીને શા માટે ધમકાવવાનું કારણ શા?
કારણ એ હતું કે મારા અરજદાર ઉપર જે આરોપીઓ ઉપર અમે જે એલિગેશન કરતા હતા એ આરોપીઓ વટવાની હદમાં અલગ અલગ ધંધો કરે છે, અને એ કંઈ પોલીસના બાતમીદારો પણ છે અને પોલીસના બોગસ પણ છે, અને પોલીસને એ લોકો ભરણાઓ આપે છે.
એટલે શાનું ભરણ આપે છે, શેનો ધંધો કરે છે એવું?
જાસૂસી. આ જે અરજદાર છે એમાંથી એક અરજદાર મને જાણવા મળ્યું છે, એરિયા અમારા અરજદારે જે મને જાણ કરી કે સાહેબ આમાં એક તો જે છોકરો છે એ છોકરો, હું નામ નથી કહેવા માંગતો, પણ જે આ કેસમાં ઇન્વોલ્વમેન્ટ છે એ કદાચ ત્યાં એમડીનો ધંધો કરે છે વટવાની હદમાં ચાર માળિયા જે એરિયો છે ત્યાં.
એટલે એમડીના ધંધા પણ ત્યાં થાય છે એમ?
યસ યસ થાય છે. અને એ છોકરો ત્યાં પોલીસ સાથે બાતમી બોગસ પણ છે અને બાતમીદાર પણ છે. એટલે પોલીસનો એક કહેવાય ને કે ભાઈ પોલીસનો એક ખાસ મિત્ર તરીકે યા પોલીસ સાથે એને સારા વર્તન હોય યા ખોટા વર્તન હોય, બરાબર, પોલીસ એને સપોર્ટ કરતી હોય છે.
એટલે પોલીસની સાથે સારા વર્તન હોય અને હત્યા કરી નાખે, મર્ડર કરી નાખે, ક્રાઇમ કરે તોય પોલીસને એની વિશે કાંઈ કાર્યવાહી નહીં કરવાની શું?
હવે આની અંદર પોલીસ એ જ એ જ હું કહેવા માંગતો હતો કે સાહેબ ત્રણેય આરોપીને તમે આરોપી બનાવો, એક આરોપીથી નહીં ચાલે.
તો પોલીસને
એક આરોપી જે આજે નામદાર કોર્ટ સમક્ષ એને રજૂ કર્યા છે એ આરોપી આપણે દેખાય, આપણે જોઈએ ને તો આ એક આરોપીથી આ મર્ડર ના થાય. જે છોકરો હતો એના ઘર મમ્મી જે ફરિયાદી છે એને પોતે કીધેલું છે કે અમારા એક આ એક છોકરાએ મર્ડર નથી કર્યું, ત્રણ લોકોએ ભેગા મળીને આ મર્ડર કર્યું છે. મારા છોકરાનું પહેલાં આ લોકોએ જગ્યા બોલાવીને ઘસીડીને લઈ ગયા અને પછી એનું મર્ડર કર્યું છે. અને બીજી વાત, જો વટવા પોલીસ આની તપાસ ટ્રાન્સપરન્સીથી નહીં કરે તો હું જે હેબિયસ દાખલ કરી હતી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં, એ ફરીથી નામદાર હાઈકોર્ટમાં જે મિસગાઈડ આઈઓએ કર્યા છે એ હાઈકોર્ટમાં ફરી હું રિટ પિટિશન દાખલ કરવાનો છું આ પીઆઈની વિરુદ્ધમાં. અને આજે પીઆઈની વિરુદ્ધમાં જે પણ મેં એલિગેશનો કર્યા છે એ ડીસીપી સાહેબ પણ એનું ખુલાસો લે અને હું સીપી સાહેબને પણ રજૂઆત કરું છું અને હું લેખિતમાં પણ આપવાનું છું કે આની તપાસ જો એજન્સી કરતી હોય તો મારા માટે બહુ વેસ્ટ છે. અને મારી એક જ માંગ રહેશે, એના ઘરવાળાની પણ માંગ એ જ હતી કે આની તપાસ વટવા પોલીસ હવે ના કરે, એની તપાસ ક્રાઇમ બ્રાન્ચ અથવા અધર કોઈ પણ એજન્સી કરે.
જેમ કે અત્યારે તમે સાંભળ્યું, જે વટવા ચાર માળિયાની અંદર જે હત્યા કરી દેવામાં આવી હતી, જે દોઢ મહિનાની આસપાસથી જે ગુમસુદા માણસ હતો તેની દોઢ મહિના પછી તેની ડેડ બોડી બરામદ થયેલી છે. અને અત્યારે હાલમાં તેમના એડવોકેટ જે અમારી સાથે જોડાયા હતા તેમના એવા પણ આક્ષેપો છે કે જે આરોપી છે તે ત્યાં પોલીસના બાતમીદાર છે અને ત્યાં એમડી ડ્રગ્સના ધંધા કરે છે, આવા બે નંબરના આવા અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોલીસના બાતમીદાર છે, એટલે પોલીસ ક્યાંય ને ક્યાંય તેમની સાથે રહેમ નજર રાખી રહી છે. તો જો આરોપી તો ગમે તે હોય તેની ઉપર રહેમ નજર ના રાખવાની હોય અને જે આવા ગુના કરતા હોય તો તેમની ઉપર કડકથી કડક કાર્યવાહી કરવી જોઈએ.